જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે જેઠ માસના વદ પક્ષની એકાદશી કે જે સર્વ પાપોમાંથી મુક્તિ દેનાર, મોક્ષ દેનાર, અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવ્યાનું પુણ્ય દેનાર, આધ્યાત્મિક ઉન્નતિ કરાવનાર યોગીની એકાદશી વ્રતનો મહિમા, વિધિ અને વ્રતકથા સાંભળીશું. આ એકાદશીનું વ્રત કરવાથી વ્રતધારીની આધ્યાત્મિક ઉન્નતિ અને મુક્તિ થાય છે. ઉપાસના દ્વારા ઉપાસકની ઉન્નતિ થઈ રિદ્ધિ સિદ્ધિ, યશ, કીર્તિ વગેરે પ્રાપ્ત થાય છે. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકે એકનાથમ. બોલો શ્રીપતિ ભગવાન વિષ્ણુની જય. જેઠ માસની વદ પક્ષની એકાદશી એટલે યોગીની એકાદશી. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને યોગીની એકાદશીનું મહાત્મય સંભળાવેલું છે. આ વ્રત કરવાથી બધા સુખ વૈભવ પ્રાપ્ત કરી શકાય છે અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. બધા જ પાપો નષ્ટ થાય છે અને અનેક યજ્ઞોનું ફળ પ્રાપ્ત થાય છે. જેઠ માસની વદ પક્ષની આ યોગીની એકાદશીનું મહત્ત્વ બીજી એકાદશી કરતાં અલગ છે. આ એકાદશી કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે એ પુણ્ય બીજી કોઈ એકાદશી કરવાથી મળતું નથી. એટલે કે આ એકાદશીનું વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણો જમાડો તેટલા પુણ્યના ફળની પ્રાપ્તિ થાય છે. આ સમયમાં આપણે બ્રાહ્મણોને જમાડવાનો સમય નથી હોતો કે પૈસા નથી હોતા કે પરિસ્થિતિ નથી હોતી, એવા સમયમાં આપણે બ્રાહ્મણોને જમાડી શકતા નથી. જે લોકો તિથિ, વાર, તહેવાર ઉપર બ્રાહ્મણોને જમાડી શકતા નથી તેઓએ આ વ્રત ખાસ કરવું, કેમ કે આ વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણો જમાડીએ તેનું ફળ પ્રાપ્ત થાય છે. આપણી પૂરી જિંદગીમાં પણ આપણે અઠ્યાસી હજાર બ્રાહ્મણોને જમાડી શકવાના નથી, માટે આ વ્રત અવશ્ય કરવું. જેઠ માસની વદ પક્ષની આ યોગીની એકાદશી ઘણી જ શુભ છે. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન વિધિસર કરવું, તેની ઉપાસના કરવી, વ્રત રાખવું તેમજ મંત્ર જાપ કરી અને વ્રત કથા સાંભળવાનું પણ ઘણું જ મહત્ત્વ છે. દરેક માસમાં બે એકાદશી આવતી હોય છે, એક સુદ પક્ષની અને એક વદ પક્ષની. બધી જ એકાદશીના સ્વામી શ્રીપતિ નારાયણ છે. આ દિવસે તેમનું પૂજન સ્મરણ કરવું. આપણા મનુષ્યના કલ્યાણ માટે ઋષિમુનિઓએ વ્રત, જપ અને દાનનું સૂચન કરેલું છે. તેમાં એકાદશીનું ઘણું જ મહત્ત્વ છે.
જે ભક્તો એકાદશીનું વ્રત ન કરી શકે તે પ્રભુનું સ્મરણ કરે, મંત્ર જાપ કરે તો પણ તેને એના પ્રમાણમાં લાભ મળે છે અને પાપ ઓછા થાય છે. આપણી યથાશક્તિ પ્રમાણે વ્રત, જપ, દાન કરવા જોઈએ. યોગીની એકાદશી એટલે આપણા આત્માનો યોગ. આપણા આત્માના ઉદ્ધાર માટે તો આપણે પ્રયત્નો કરવા જ જોઈએ. આ યોગીની એકાદશીનું વ્રત કરવાથી જન્મ અને મૃત્યુના ફેરામાંથી મુક્તિ મળે છે અને અંતે સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. યોગીની એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી ભગવાનનું જે પણ સ્વરૂપ આપણા મંદિરમાં હોય તેનું પૂજન કરવું. પૂજનમાં તુલસીપત્ર, ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી કે ફળનો પ્રસાદ ધરાવવો. ભગવાન વિષ્ણુને પીળા રંગના ફૂલ ચડાવવા, મંત્ર જાપ કરવા, પીપળાની પૂજા કરવી, તુલસીજીની પૂજા કરવી અને ગીતાજીના પાઠ પણ સાંભળી શકાય. આખો દિવસ પ્રભુના સ્મરણમાં પસાર કરવો, કોઈની નિંદા કુથલી કરવી નહીં અને રાત્રે જાગરણ કરવું. આપણી શક્તિ હોય તે પ્રમાણે એકાદશીનું વ્રત કરવું. એટલે કે કોઈ ભક્તો નિર્જળા કરતા હોય છે, કોઈ ઉપવાસ કરતા હોય છે. ઉપવાસમાં ચા, દૂધ, કોફી અને ફળાહાર લઈ શકાય અને ઘણા ભક્તો એક ટાઈમ ભોજન લઈને પણ વ્રત કરતા હોય છે. ભોજન છે એ સાંજના સમયે કરવું અને સાત્વિક ભોજન કરવું અને એકાદશીના દિવસે એકાદશી વ્રત કથા અવશ્ય સાંભળવી. કથા સાંભળ્યા વગર વ્રત અધૂરું ગણાય છે. આમ આ યોગીની એકાદશી જન્મ મરણના બંધનમાંથી મુક્તિ અપાવે છે. અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે પુણ્યની પ્રાપ્તિ થાય છે તે ફળ આ એકાદશી કરવાથી મળે છે અને અંતે વૈકુંઠધામની પ્રાપ્તિ થાય છે. હવે આપણે યોગીની એકાદશી વ્રતની કથા સાંભળીશું. બોલો શ્રીપતિ ભગવાન નારાયણની જય. એક દિવસ ધર્મરાજાએ ભગવાનને પૂછ્યું, હે પ્રભુ, સર્વ પાપોનો ક્ષય કરનારી અને સુખ શાંતિ અપાવનારી જેઠવદ એકાદશીનું શું મહાત્મય છે તે મને કૃપા કરી જણાવો. ધર્મરાયના વચન સાંભળી અને ભગવાન બોલ્યા, હે રાજન, જેઠ વદ અગિયારસ યોગીની એકાદશી કહેવાય છે. આ એકાદશીનું મહાત્મય કહું છું તે તમે સાંભળો. ભગવાન શિવના પરમ ભક્ત ધનપતિ કુબેરજી માનસરોવરના બગીચામાંથી રોજ તાજા પુષ્પ મંગાવી અને ભગવાન શંકરની પૂજા કરતા હતા. માનસરોવરના ઉદ્યાનોમાંથી પુષ્પ લાવવા માટે તેમણે હેમ નામના માળીને રોક્યો હતો. તે દરરોજ માનસરોવરમાંથી તાજા પુષ્પો લાવી અને કુબેરજીને આપતો હતો. એ પુષ્પો કુબેરજી ભગવાનને ચડાવતા હતા.
એક દિવસની વાત છે. તે દિવસે હેમમાળી પુષ્પો લઈ અને કુબેરજી પાસે ન ગયો, કેમ કે તેને વિશાલ લક્ષ્મી નામે એક સ્ત્રી હતી. તે અત્યંત રૂપાળી અને તેજસ્વી સ્વરૂપવાન હતી. પુષ્પો લઈને હેમ તેની સ્ત્રી પાસે ગયો અને કામાવેશમાં આવી ત્યાં રમણ કરવા રોકાયો. પૂજાનો સમય થઈ ગયો હોવા છતાં હેમમાળી ના આવ્યો. તેથી કુબેરજીએ યક્ષોને હેમમાળી કેમ ન આવ્યો તેની તપાસ કરવા માટે આજ્ઞા આપી. યક્ષો હેમની તપાસ કરવા માટે તો નીકળી પડ્યા. તપાસ કરતા એક યક્ષે કુબેરજીને જણાવ્યું કે હેમમાળી તેની સ્વરૂપવાન સ્ત્રી સાથે આનંદ પ્રમોદ કરવા રોકાયો છે. આથી કુબેરજી તો ગુસ્સે ભરાયા અને હેમમાળીને પોતાની સમક્ષ રજૂ કરવા યક્ષોને આજ્ઞા કરી. તેથી યક્ષ હેમમાળીને ઘેર ગયો અને તેને કુબેરજી પાસે લઈ આવ્યો. ક્રોધથી કુબેરજીએ તેને શ્રાપ આપ્યો, હે હેમ, મારી આજ્ઞાનો અનાદર કરીને તું સ્ત્રીના મોહમાં લપટાયો. આથી તું કોઢિયો બનીશ અને સ્ત્રી વિયોગી થઈશ. કુબેરજીના વચનથી હેમમાળી કોઢિયો બન્યો. તે તો દુઃખી દુઃખી થઈ ગયો. તેને ખાવા પીવાનું પણ કંઈ ગમતું નહોતું અને આમ તેમ ભટકવા લાગ્યો. આમ ને આમ દુઃખનો માર્યો તે એક દિવસ હેમાદ્રી પર્વત ઉપર જઈ ચડ્યો. ત્યાં માર્કંડેય મુનિના ચરણમાં પડી ગયો. મુનિએ તેને પૂછ્યું કે તું કયા પાપે કોઢિયો થયો છે? ત્યારે હેમમાળીએ રડતા રડતા કહ્યું, હે પ્રભુ, ધનપતિ કુબેરજીના પૂજાના પુષ્પો મેં સમયસર ના પહોંચાડ્યા અને સ્ત્રી મોહમાં હું આનંદ પ્રમોદ કરવા રોકાયો, તેથી તેમના વચને મને કોઢ થયો છે. આપ મને મારા દુઃખનું નિવારણ સમજાવો અને મારો ઉદ્ધાર કરો. ત્યારે માર્કંડેય મુનિ બોલ્યા, હેમ, તે સાચે સાચી વાત કરી છે, તેથી તારા સત્યને ખાતર હું પ્રસન્ન થયો છું. હું તારું દુઃખ દૂર થાય તે માટે તને એક રસ્તો બતાવું છું. તું જેઠ વદ યોગીની એકાદશીનું વ્રત કર. વિધિપૂર્વક વ્રત કરવાથી તારું ભલું થશે, જેથી તારો કોઢ મટી જશે અને પત્નીના વિયોગનું દુઃખ પણ દૂર થશે. આથી માર્કંડેય મુનિના આદેશ અનુસાર હેમમાળીએ યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું. વ્રતના પ્રભાવથી તેની કાયા કંચન જેવી થઈ ગઈ. સ્વર્ગમાં પોતાની પત્ની સાથે સુખદ મિલન થયું અને તે સુખ ભોગતા થયો. આ અનુપમ એકાદશીનું વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોનું ભોજન કરાવ્યાનું ફળ મળે છે. આ એકાદશી મહાપુણ્યદાયક અને પાપનાશીની ગણાય છે. આમ શ્રી કૃષ્ણ ધર્મરાજાને કહે છે, આ યોગીની એકાદશી સર્વ પાપોનો નાશ કરનારી અને સંસાર સાગરમાં ડૂબેલાઓને તારનારી છે. યોગીની એકાદશીના વ્રતથી કષ્ટો દૂર થાય છે અને સુખની પ્રાપ્તિ થાય છે અને તે નર સ્વર્ગવાસી થાય છે. બોલો ભગવાન શ્રી નારાયણની જય.
જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. લક્ષ્મીપતિ શ્રી નારાયણની જય. જય શ્રી કૃષ્ણ.